ચોટીલાનું ચામુંડા માતાજી મંદિર ગુજરાતના મુખ્ય યાત્રાધામોમાંનું એક છે. તેનો ઇતિહાસ અને તેની સાથે જોડાયેલી મુખ્ય વાતો નીચે મુજબ છે. ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ. પ્રાચીન નામ. પ્રાચીન સમયમાં ચોટીલાને ચોટગઢ તરીકે ઓળખવામાં આવતું હતું. શક્તિપીઠ. ચોટીલાને 52 શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર પ્રજાપતિ દક્ષના યજ્ઞમાં સતીના શરીરનો જે ભાગ પડ્યો હતો તેમાંથી એક શક્તિપીઠ અહીં બન્યું હોવાની માન્યતા છે. ચંડમુંડ રાક્ષસોની કથા. એક લોકપ્રિય કથા મુજબ પૂર્વે અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ખૂબ ત્રાસ હતો. પ્રજા અને ઋષિમુનિઓએ આદ્યશક્તિ મહાકાળીની આરાધના કરી. મહાકાળીએ આ બંને રાક્ષસોનો વધ કર્યો અને તેમના મુંડ, માથા માતા અંબિકાને ભેટ ધર્યા. ત્યારથી આ મહાશક્તિ ચામુંડા દેવી તરીકે ઓળખાયા અને આ ડુંગર પર બિરાજમાન થયા. મંદિરનું સ્થાન. આ મંદિર ચોટીલા ડુંગરની ટોચ પર આવેલું છે, જેની ઊંચાઈ લગભગ 1173 ફૂટ, 358 મીટર છે. મંદિર સુધી પહોંચવા માટે પગથિયાં ચડવા પડે છે, અંદાજે 700મી 800મી વધુ પગથિયાં. અન્ય માન્યતાઓ. સ્વયંભૂ મૂર્તિ. એવી પણ એક લોકવાયકા છે કે માતાજીની મૂર્તિ માનવ નિર્મિત નથી, પરંતુ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. માતાજીએ એક ભક્તના સ્વપ્નમાં આવીને મૂર્તિ ક્યાં છે તે જણાવ્યું હતું અને તે જગ્યાએ ખોદકામ કરતા મૂર્તિ મળી હતી, જેના પર મંદિર બનાવવામાં આવ્યું. રાત્રિના સમયે એવી માન્યતા છે કે સાંજની આરતી પછી પૂજારીઓ સહિત કોઈ પણ ડુંગર પર રોકાતો નથી, કારણ કે રાત્રે માતાજીનો સિંહ ડુંગર પર આવે છે. આ મંદિર ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે અને હજારો ભક્તો દર વર્ષે માતાજીના દર્શન કરવા આવે છે, ખાસ કરીને નવરાત્રી દરમિયાન. આ ધાર્મિક સ્થળ ઉપરાંત ચોટીલા ગુજરાતી સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ પણ છે.